તો મિત્રો આવી જશે અમે હવે ઘરે અમારા ને અમારા આવી રીતનું અમારું ઘર છે, તમને બતાવો. આમ જુઓ ઘરની પરિસ્થિતિ જુઓ તમે એકવાર જુઓ. ને આવડે બદામડી છે આ બાજુ. ને અમારા પિયુષભાઈ કેમ?
કેમ મજામાં?
બસ શાંતિ ભાઈ. આવી રીતનું ઘર છે ભાઈ અમારું. જુઓ કેટલો ખર થઈ ગયો આમ જુઓ, એટલો વાડો છે બધો અમારો આ. મિત્રો અમે હા ને ત્રણ વર્ષથી આ ઘરે નથી આવ્યા ને એટલે આવી રીતે પરિસ્થિતિ ઘરની આમ જો જાળિયા થઈ ગયા બધે. તમને અંદર આવીને બતાવો આમ જુઓ ઘર. હવે આવી રીતના ઘર છે જુઓ. ઘણા વર્ષથી છે ને મિત્રો ઘરે નથી આવ્યા એટલે બાકી તો જુઓ અહીંયા જ રહેતા. ઘણા વર્ષથી ફાર્મ રાખેલું છે ને મિત્રો અમે, એટલે બહાર જ રહી છીએ. બાકી તો જુઓ આવી રીતના ઘર છે અમારું. ઘરની કન્ડિશન ખરાબ થઈ ગઈ છે આવું જુઓ, જાળિયા થઈ જશે બધે. હવે તો અહીંયા રહેવા આવીને મિત્રો તો સાફ સફાઈ તો બહુ વધી જાય અમારે આમ જુઓ. તમને અમારો આ બધું વાડો બતાવું. આ બધું જગ્યા છે અમારે આમ જુઓ. આ બોર્ડ છે તો બોર્ડ પાકી ગયેલા છે જુઓ આમાં. ને આ બાજુ આ આટલી જગ્યા છે જુઓ. તમને બતાવો છે મારા ઝમકડી ને બધું ઘણું છે જુઓ. આ બાજુ જોઈએ આ ઝમકડી ફૂકાઈ ગયા પાણી લીધા તો. ને આ બદામડી છે આ બધું. ને આ ઓલપા એક ઝમકડી છે. ને આ લીમડો અહીંયા મિત્રો બદામડી ને લીમડો ને એવું હતું ને પડી ગયું. બાકી તો હરીવામાં હિંગુ છે નહીં એટલી બધી તો પારી પારી દેખાય, પતલી પતલી છે જુઓ એવું છે. બાકી તો આવી રીતના ઘર છે અમારું એવું છે ભાઈ. અમારી પરિસ્થિતિ આવી રીતના છે ને એટલે બહાર કપામાં રહી છે. તો મિત્રો અમે તિથિમાં આવેલા હતા, અમારા ગામની તિથિ છે એટલે. બાકી તો અત્યારે છે ને હેર કટિંગ માટે આવેલા છે ઘરે. હા
હા, યાર કટ થઈ જાય વિશાલભાઈ ને આવો યાર કટિંગ કરાવી દેવાનું ચાલે.
અત્યારે મિત્રો વાળ કેવો થઈ જાય મારા તો ભાવ જુઓ. એટલે હાલો હવે હેર કટિંગ કરે.
એવું ન હોય, તમે કીધું ના બહાર છો એટલે તમારે શું એવું નવરાઈને મળે નહીં એટલે.
એ તો અમે તમને ખબર જ હોય ડેલી પાણી પાણી બધું વાળવાનું એવું કામ હોય બધું. ચાલો હેર કટિંગ કરાવી નાખીને પછી મળીએ તો બધા વ્લોગમાં કન્ટિન્યુ.